નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ગઈકાલે મોડી સાંજે પડેલા ભારે પવન અને વરસાદને લઈને ગરબા આયોજકોમાં ચિંતા વ્યાપી છે. ત્યારે એલવીપી હેરિટેજ ગરબા ગ્રાઉન્ડ ખાતે ખેલૈયાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેના માટે આયોજકો દ્વારા સુંદર તૈયારી કરવામાં આવી રહી છે. ગઈકાલે પંદર મિનિટ માટે પડેલા ચાર ઇંચ વરસાદે વડોદરા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ પોલ છતી કરી દીધી હતી. ભારે સુસવાટા સાથે પડેલ વરસાદને પરિણામે સમગ્ર શહેર ફરી એકવાર જળબંબાકાર થઈ ગયું હતું. ત્યારે આગામી ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થવાની છે. જો કે ગઈકાલે પડેલા ભારે વરસાદને લઈને નવરાત્રિ આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ગરબા મેદાનોમાં પણ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરાના હેરિટેજ ગરબા એટલે કે LVP ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજકો દ્વારા ખેલૈયાઓ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી રહી છે. જો કે LVP ગરબા માટે મોતીબાગનું ક્રિકેટ મેદાન હોવાથી પાણી ભરાવાની સમસ્યા થતી નથી. જો ભારેથી અતિભારે વરસાદ પડે તો ત્યાં પાણી ભરાય છે, પરંતુ તેના નિકાલ માટેની પણ સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે.
સમી સાંજે જે પ્રકારે વરસાદી વાતાવરણ રહ્યું, ચોક્કસથી કહી શકાય કે તમામ જગ્યાઓ પર અત્યારે આ.
આયોજકો દ્વારા મા અંબાને પણ પ્રાર્થના કરવામાં આવી રહી છે કે આ વખતે નવરાત્રી વખતે ખેલૈયાઓને ગરબા રમવામાં કોઈપણ પ્રકારની અગવડતા ન પડે અને ખેલૈયાઓ મન મૂકીને નવ દિવસ સુધી જગતજનની મા જગદંબાની આરાધના કરી શકે તેવી સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે.
नहीं, आपकी बात बिल्कुल सही है। हवामान विभाग ने ये आगाही दी ही है कि बारिश होगी और कल भी हम सबने देखा जिस तरीके से बारिश हुई है। पर यहाँ पे LVP ग्राउंड, आप खुद ग्राउंड देख रहे हैं, we are very well equipped, well prepared और सब जो होगा अच्छा ही होगा। हमारी टीम है, हमारी टीम बहुत एफिशिएंट है, लगातार काम कर रही है, दिन रात काम कर रही है और गरबे होंगे और बहुत अच्छी तरह से होंगे।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.